નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે છેલ્લા 8-10 દિવસથી વરસાદ આવી રહ્યો છે ને એ વરસાદે સમગ્ર ગુજરાતની અંદર જે તબાહી મચાવી છે, એને લઈને જેટલી જેટલી જગ્યાએ અસરગ્રસ્ત લોકો થયા છે એ લોકોને સહાય સરકાર કેમ નથી પહોંચાડી રહી, એની પાછળના ઘણા બધા કારણો હોઈ શકે. ત્યારે આમ આદમી પાર્ટીના ચેતર વસાવાએ પણ સરકારને રજૂઆત કરી છે, વડોદરાના લોકોએ પણ રજૂઆત કરી છે અને વડોદરાના લોકોએ જે રજૂઆત કરી છે એ રજૂઆત સાંભળવાની તો ખૂબ મજા આવે છે. એક તરફ અમને ખુશી થાય કે આ એ જ લોકો છે કે પહેલા કમળ અને પછી ખમણ ચૂંટણી સમયે કહેતા ને, હે હવે મજા આવે છે? મજા તો નહીં આવતી હોય, અમને પણ નથી ગમતું, પણ જે રીતે તમે કોન્ફિડન્સથી કહેતા ને કે પહેલા કમળ અને પછી ખમણ, તો થઈ ગયું ને બધું રમણ ભમણ. હવે બોલાવો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, કેવી તમારી મદદ કરવા માટે આવે છે. પણ જલ્દી આવે અને તમારી હાલત સુધરે, અમે તો એવું જ ઈચ્છીએ, પણ તમે કંઈક સુધરો તો અમને વધારે આનંદ થાય. પણ જે રીતે અસરગ્રસ્ત લોકોની જે તકલીફો છે એ તકલીફો માટે અત્યારે ફરી એક વખત રાજુભાઈ કરપડા એક વખત મેદાનમાં ઉતર્યા છે. જે લોકોના ઘર વખરીના સામાન તણાઈ ગયા છે, જે લોકોના ઢોર ધાકણ તણાઈ ગયા છે, જે લોકોને ખૂબ નુકસાન થયું છે, એના માટે સરકાર પાસે કંઈક સહાયની આ લોકો માંગણી કરી રહ્યા છે. પણ તમને શું લાગે છે, આ સરકાર સીધા હાથે તમને જવાબ આપે એવું લાગે છે? ત્યારે રાજુભાઈ કરપડાએ જે રીતે લોકોને સાથે લઈને કચેરીએ પહોંચ્યા છે અને ત્યાર પછી જે દ્રશ્ય સામે આવ્યા છે, આજે આપણે રાજુભાઈ કરપડાને જરા વિસ્તારથી સાંભળવા છે દોસ્તો, એટલે વિડીયો જરા છેલ્લે સુધી જોજો, એટલે તમને પણ ખ્યાલ આવે કે જે જે જગ્યાએ પૂર આવ્યું હતું ત્યાંના લોકોની કેવી હાલત છે. ખરેખર ખૂબ દુઃખદાયક હાલત છે. પણ રાજુભાઈ કરપડા જેવા નેતા જો દરેક શહેરની અંદર હોય, દરેક જિલ્લાની અંદર હોય ને, તો કંઈક ને કંઈક લોકોને થોડી રાહત મળે. આ વિડીયોના માધ્યમથી હું એવું કહેવા માંગુ છું અને વિડીયો તમે પણ જોશો ને તો તમને પણ એવું લાગશે કે ખરેખર નેતા હોય ને તો રાજુ કરપડા જેવા. આવો આપણે એ તમામ વિડીયો જોઈએ જે રીતે રાજુભાઈ કરપડાએ રજૂઆત કરી છે.
આપણી રજૂઆત છે એ અહીંયા સાહેબને કરીએ છીએ. જે આ સૂત્રો છે ખૂબ મહત્વના છે. ઊંચા કરો તો સાહેબભાઈ. આને ભાઈએ લખ્યું છે કે નાટક બંધ કરો અને સાચો સર્વે કરો. ભાઈએ લખ્યું છે કે સર્વે સમયે આગેવાનો સાથે રાખી પંચ રોજકામ કરવામાં આવે. સરસ મજાનું અહીંયા લખ્યું છે કે વારે સરકાર વાહ, ઉદ્યોગપતિને ગોળ ને ખેડૂતને ખો.
પાયા લખ્યું છે જગતનો તાત સહાય માટે લાચાર, કૃષિ વિભાગની પોલમ પોલ સર્વેના નામે થઈ રહી છે લોલમ લોલ. આ સૂત્રો છે એ ઘણું બધું કહી જાય છે. અને આજે હવે તમે બોલાવી દો સાહેબને. આજે આપણી જે રજૂઆત છે સાહેબને રજૂઆત કરીએ. અરજી હોય હા, એ કયો રાહ કેટલો ટાઈમ જોવાની છે? સર્વે ક્યારે કરવાના, કેટલા દિવસ?
સર્વે ચાલુ જ છે, તમે રજૂઆત આપો, અમે કરાવી દઈશું.
પછી ગામ સેવક જ રોડે હે.
સાહેબ,
તમે રજૂઆત આપો, અમે કરાવી દઈશું.
વાવેતરમાં રાહ કેટલી જોવાની?
ટાઈમ તો હોય ને.
આજે પાક નુકસાન છે, કેટલો ટાઈમ રાહ જોવાની?
ટાઈમ કેટલો?
અંદાજે 2 દી વધીને કહેજો તમે.
મહિનો કરી આપો.
મહિના સુધી રાહ જોવાની.
એક મહિનામાં.
તમે કહો 10% નુકસાન છે, કેવી રીતે ઓનલાઈન પોર્ટલ ચાલુ કરો? ગામ એકમ હશે, ખેડૂત એકમ હશે? મહિનાના અંતમાં સુરેન્દ્રનગર સહિત સૌરાષ્ટ્રભરમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. છેલ્લા 4 વર્ષથી કુદરતી આફતોની સામે જગતનો તાત ઝઝૂમી રહ્યો છે. આ વર્ષે તમામ ખર્ચ, તમામ મહેનત કરી અને ખેડૂતોએ મહા મહેનતે પોતાનો પાક તૈયાર કરેલો. આ વર્ષે પણ કુદરતે જે કુદરતી આફત સર્જી અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ ગયો છે. ત્યારે સર્વેના નામે જ્યાં સુધી ખેડૂતોને માહિતી મળી છે ત્યાં સુધી આ જિલ્લાને અને આ જિલ્લાના ખેડૂતોને સહાયથી વંચિત રાખવા માટેનું એક ષડયંત્ર થતું હોય આવી અમને શંકા છે. આજે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો અને તમામ ખેડૂત આગેવાનો સાથે મળી જિલ્લા ખેતીવાડી અધિકારી મારફતે મુખ્યમંત્રીને આજે પત્ર લખી રજૂઆત કરવાના છે કે આવનાર ટૂંક સમયમાં ખેડૂતોને તાત્કાલિક ધોરણે પ્રતિ હેક્ટર જે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આજથી 4 વર્ષ પહેલા જે પ્રતિ હેક્ટર 20,000 રૂપિયા રકમ નક્કી થઈ હતી, એમાં મોંઘવારી પ્રમાણે થોડો વધારો કરી અને 4 હેક્ટરની મર્યાદામાં ગામ એકમ ગણી તમામ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. ક્યાં સુધી બગડેલો પાક ખેડૂતે પોતાના ખેતરમાં રાખવો આ સરકારે ચોખવટ કરવી જોઈએ. કેવી રીતના સર્વે થશે, કઈ ટીમ કયા ગામમાં આવશે આગોતરી જાણ થવી જોઈએ. એ સિવાય સ્થળ પર પંચરોજ કામ થવું જોઈએ. ખેડૂત આગેવાનો, તલાટી, સરપંચને સાથે રાખવા જોઈએ, જેના કારણે ખેડૂતને પોતાને ખબર પડે કેટલા ટકા પોતાને ખેતીમાં નુકસાન સર્વેની ટીમે લખ્યું છે. ખરેખર જે અત્યારે સર્વે થાય છે એ સર્વે માત્ર નવટંકી હોય એવું અમને દેખાય છે. 3 દિવસની અંદર 1.25 લાખ હેક્ટર જમીનમાં સર્વે થઈ ગયો. આવા ઓફિશિયલી આંકડાઓ જ્યારે અમે જોયા તો અમે સ્તબ્ધ રહી ગયા કે ખરેખર આટલો સર્વે ઝડપી કેવી રીતે થઈ શકે. ખેતરે ખેતરે સર્વે કરવા જવાની જે વાહિયાત વાતો ટીમ કરી રહી છે, કોઈ સર્વે કરવા આવતું નથી. આજે આ તમામ ખેડૂતો જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવા આવ્યા છે.
આપ પણ જાણો છો 25 તારીખથી 28 તારીખ સુધી જે વરસાદ પડ્યો એમાં ખેડૂતોનું એવું માનવું છે, આપ જિલ્લા ખેતીવાડી અધિકારી તરીકે ફરજ બજાવો છો, આ પાક શેનો છે સાહેબ?
જો ને સાહેબને કહેવાનું
એટલે જ તમને ખબર છે. આ કપાસ છે.
અરે તું એ
કરીએ કરીએ, ઉતાવળ ક્યાં છે?
હા, લાવ. આ રહ્યો તરત.
આના માટે જ આયા છે. પાક નિષ્ફળ ગયો ને એના માટે જ
આ શું છે સાહેબ? આ શું છે?
બતાવી ખાલી.
આનું છે.
સાહેબ, તમે એને રોજ ખાઓ હો, રોજ બપોરે તમે ખાઓ હો એને.
તમે આ
તમારી રજૂઆત હોય મને.